સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સુમુલ ડેરી રોડ પર બુટલેગરના ઘરે વિજિલન્સની ટીમે દરોડા પાડી દારૂ સાથે કિશોર સહિત આઠને ઝડપી પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવેલા સુમુલ ડેરી રોડ પર રહેતા બુટલેગર હર્ષદ લાલજી સુમરાના ઘરે દરોડા પાડ્યા હતા, જ્યાંથી વિદેશી દારૂનો ઓગણસાઠ હજારથી વધુનો જથ્થો અને એક લાખ છાસઠ હજારથી વધુનો રોકડ તથા મોબાઈલ ફોન અને વાહનો સહિત અન્ય મત્તામાળી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પાંચ લાખ બત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી એક કિશોર તથા બુટલેગર હર્ષદ લાલજી સુમરા, રમેશ મંદન આહિર, ભૂપેન્દ્ર ગોપીલાલ જૈન, મયુર સુરેશ સેલર, સોહમ મિતેશ પરીખ, અરુણ સુરેશ ગોયલ અને મતાદીન ભરોસી જાટવને ઝડપી પાડ્યા હતા. જે લાલજી ઉર્ફે લાલો હરીશ સુમરા, વિજય રાઠોડ, રોશની દારૂનો જથ્થો રેલવેથી મોકલનાર વિકાસ તથા મોબાઈલ ફોન અને વાહનોના માલિકોને પોલીસે વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Bureau report, G twenty news.